ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે એટીએમ મશીનમાં રૂપિયા નીકળે ત્યારે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી ચોરી કરતા બે રીઢાઓને ઝડપી પાડી તેઓ પાસેથી લાખો રૂપિયાની મત્તા ઉધના પોલીસે કબજે કરી છે. ઉધના પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે ઉધના પોલીસે ઉધના નવસારી મેઇન રોડ પર કાઉબોયની પાસે આવેલા એસબીઆઈ એટીએમ પાસેથી બે રીઢાઓ રમેશચંદ્ર રામ આશ્રય મિશ્રા તથા રજનીકાંત રામ નરેશ દીક્ષિતને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા અગિયાર હજાર તથા બે મોટરસાયકલ, બે મોબાઈલ ફોન, બે એટીએમ કાર્ડ, એલ્યુમિનિયમની પટ્ટી તથા સ્ક્રૂ ડ્રાઈવર મળી એક લાખ સોળ હજારથી વધુ મત્તા કબજે કરી હતી. તો આરોપીઓની પૂછપરછમાં તેઓએ જણાવ્યું હતું કે અલગ અલગ એટીએમમાં લોકો પૈસા ઉપાડવા આવે તે પહેલાં એટીએમમાં પૈસા નીકળવાની જગ્યાએ સ્ક્રૂ ડ્રાઈવર વડે ખોલી તે જગ્યાએ એલ્યુમિનિયમની પટ્ટી લગાવી જેના પર ગમ લગાવી દેતા અને પછી દૂર બેસી તેની પર વોચ રાખતા હતા, જેથી કોઈ વ્યક્તિ એટીએમમાંથી પૈસા કાઢવા માટે આવે, જે વ્યક્તિ એટીએમમાં પૈસા કાઢે પરંતુ એલ્યુમિનિયમની પટ્ટીના કારણે તે પૈસા એટીએમ મશીનમાંથી બહાર નીકળે નહીં અને આ એલ્યુમિનિયમની પટ્ટી સાથે ચોંટી જતા, જેથી આ વ્યક્તિના એટીએમમાંથી રૂપિયા કપાઈ જતા હોય અને આ વ્યક્તિ ચાલી ગયા બાદ કોઈ વ્યક્તિ આવતા ન હોય તેમ બે બેમાંથી એક ઇસમ બહાર વોચ રાખી બીજો અંદર જે એટીએમ મશીનમાં રૂપિયા નીકળે તે ભાગે લગાવેલા સ્ક્રૂડ્રાઈવર કાઢી તેમાં અટકેલા રૂપિયા ચોરી કરી લેતા હતા. હાલ તો રીઢાઓએ ઉધના, સચિન, જીઆઈડીસી, કડોદરા, ચલથાણ સહિત આઠ ગુનાની કબૂલાત કરી છે. તો ઉધના પોલીસે રીઢાની વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.